બાળકોને શિક્ષણ સાથે બાળકોમાં સંસ્કાર સિંચન સહિતનું શિક્ષણ આપે છે. કૌશિકભાઈ વેકરિયા.
સમગ્ર ભારતમાં દર વર્ષે તારીખ પાંચ સપ્ટેમ્બરના રોજ ભારતના શ્રેષ્ઠ શિક્ષક શ્રી ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના બહુમાનમાં શિક્ષક દિવસની ભવ્ય ઉજવણીનું આયોજન હાથ ધરવામાં આવે છે. આ ઉજવણીના ભાગરૂપે આજરોજ amreli સ્થિત શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજરા શૈક્ષણિક સંકુલ ખાતે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને amreli કુકાવાવ વડિયા વિસ્તારના ધારાસભ્ય કૌશિક વેકરિયાના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાના શિક્ષક દિવસની ભવ્ય ઉજવણી સંપન્ન થઈ હતી. શિક્ષક દિવસની ઉજવણી કાર્યક્રમ પ્રારંભે શ્રી ગણેશ વંદના અને દેશભક્તિ ગીતોની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. જિલ્લા તથા તાલુકા કક્ષાએ પસંદગી થયેલ શ્રેષ્ઠ શિક્ષકોને પારિતોષિક એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં તાલુકા કક્ષાએ પ્રાથમિક શાળા શિક્ષક પારિતોષિક કેડરમાં કુલ છ અને જિલ્લા કક્ષાએ અલગ અલગ કેટેગરીમાં ત્રણ શિક્ષકોને સન્માન બહુમાન પ્રાપ્ત થયું હતું. ઉલ્લેખનીય છે કે તાલુકા કક્ષાએ પ્રાથમિક શાળા કેટેગરીમાં પસંદગી પામેલ શ્રેષ્ઠ શિક્ષકને પારિતોષિક સાથે રૂપિયા પાંચ હજારની રાશિ પણ આપવામાં આવે છે. ઉપરાંત જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી પામેલ શિક્ષકને રૂપિયા પંદર હજારની રાશિ આપવામાં આવે છે. શિક્ષક દિનની ઉજવણી પ્રસંગે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને amreli કુકાવાવ વડિયા વિસ્તારના ધારાસભ્ય કૌશિક વેકરિયાએ જણાવ્યું હતું કે દરેક વ્યક્તિના જીવનમાં શિક્ષકોનું અમૂલ્ય યોગદાન હોય છે. ગુરુજનો બાળકોને શિક્ષણ આપવાની સાથે સાથે બાળકોના સંસ્કાર સિંચન સહિતના મૂલ્યોનું પણ શિક્ષણ આપે છે અને તેમનું યોગ્ય ઘડતર કરે છે, તેમને ઉમદા નાગરિક બનાવે છે. તેમણે જિલ્લા તથા તાલુકા કક્ષાએ પસંદગી થયેલ શ્રેષ્ઠ શિક્ષકોને અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવી હતી. આ તકે જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજે સંબોધન કરતા કહ્યું કે દરેક બાળકના ભવિષ્યના ઘડતરમાં શિક્ષકનો સિંહ ફાળો હોય છે. વિકસિત ભારતની સંકલ્પનાને સાકાર કરવામાં આજના સર્વ શિક્ષકો પોતાનું યથાયોગ્ય યોગદાન આપે તે જરૂરી છે. જિલ્લા કલેક્ટર શ્રેષ્ઠ શિક્ષકો અને તેમની કામગીરીને બિરદાવી હતી. કાર્યક્રમમાં જિલ્લાની વિવિધ શાળાના પ્રતિભાશાળી બાળકોને મહાનુભાવોના હસ્તે પ્રોત્સાહન સ્વરૂપ સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. savarkundla ના ગાધકડા ક્લસ્ટર સીઆરસી અને જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષકનો પારિતોષિક પુરસ્કાર વિજેતા ડોક્ટર મયુરભાઈ દેસાઈએ શિક્ષક અને સીઆરસી તરીકે કામગીરી દરમિયાન પોતાના અનુભવો અને પ્રતિભાવો વ્યક્ત કર્યા હતા. જિલ્લા કક્ષાના શિક્ષક દિવસની ઉજવણી પ્રસંગે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરપર્સન રમીલાબેન, જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન તુષારભાઈ જોશી, જિલ્લા વિવિધ શિક્ષણ સંઘના હોદ્દેદારો, શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજરા શૈક્ષણિક સંકુલના ટ્રસ્ટી, જિલ્લા શિક્ષણ અધિકારી મનહરસિંહ ગોહિલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી મિયાણી, નાયબ પ્રાથમિક શિક્ષણ અધિકારી સોલંકી, બહોળી સંખ્યામાં શિક્ષકશ્રીઓ, વિદ્યાર્થીઓ.
ડોક્ટર મયુરકુમાર મહેશભાઈ દેસાઈ. હું amreli જિલ્લાના savarkundla તાલુકાના ગાધકડા ક્લસ્ટરમાં ક્લસ્ટર રિસોર્સ કોઓર્ડિનેટર તરીકે સેવારત છું.
મારો મુખ્ય વિષય અંગ્રેજી છે અને અંગ્રેજી વિષયમાં મેં પીએચડી કર્યું છે અને હું મારા ગાધકડા ક્લસ્ટરમાં મારા તમામ શિક્ષકોને માર્ગદર્શન આપવાનું કામ, હેન્ડ હોલ્ડિંગ આપવાનું કામ કરું છું. આજે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા અને amreli જિલ્લાની શ્રેષ્ઠ શિક્ષક પસંદગી સમિતિ દ્વારા મારી જિલ્લાના શ્રેષ્ઠ કોઓર્ડિનેટર તરીકે પસંદગી થઈ છે, ત્યારે હું રાજ્ય સરકાર, શિક્ષણ વિભાગ અને જિલ્લા પસંદગી સમિતિનો ખૂબ ખૂબ હાર્દિક આભાર વ્યક્ત કરું છું. મારા કાર્યકાળ દરમિયાન મારો મુખ્ય વિષય, મારો પસંદગીનો વિષય રિસર્ચ રહ્યું છે, સંશોધન રહ્યું છે. અને જ્યારે મારા વર્ગખંડના અવલોકનના કાર્ય દરમિયાન મેં શિક્ષકોના જે જે રિસર્ચ જોયા છે એમને નવતર પ્રયોગોને મેં જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષા સુધી પહોંચાડ્યા છે અને આ રીતે નવતર પ્રયોગોની અંદર અમારા ગાધકડા ક્લસ્ટરે ઉત્કૃષ્ટ કામગીરી કરી છે. સાથોસાથ મારા વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં માર્ગદર્શન આપી અને સમગ્ર તાલુકામાં પ્રથમ ક્રમાંકે અમારા વિદ્યાર્થીઓ અમારા ક્લસ્ટરમાં ભાગ ભજવે છે. આ રીતે સમગ્ર જિલ્લાએ જ્યારે અમારું બહુમાન કર્યું છે ત્યારે ખૂબ ખૂબ આભાર માનું છું.